Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં ઉત્તર ગુજરાતની સૌપ્રથમ દેવીપૂજક સમાજની લાઇબ્રેરી ખુલ્લી મુકાઈ. માત્ર શિક્ષણ જ સમાજને નવી દિશા આપી શકે છે: એસ એમ પટણી, પીઆઈ. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ દેવીપૂજક સમાજના યુવાનો માટે પાટણમાં આધુનિક લાઇબ્રેરી શરૂ થઈ છે. પાટણના પીઆઈ અને પાટણ તાલુકાના દીગડી ગામના વતની સુરજભાઈ પટણીના પ્રયાસોથી આ લાઇબ્રેરીનું નિર્માણ થયું છે. લાઇબ્રેરી પાટણના સુદામા ચોકડી હાઈવે પર આવેલા અદ્યતન શોપિંગ બિલ્ડિંગમાં આવેલી છે. લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ લાઇબ્રેરી અમદાવાદ બાદ પાટણમાં શરૂ કરાઈ છે. લીલા મંગળ દેવીપૂજક સમાજની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન ખેડાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે થયું હતું. ઉદ્ઘાટન બાદ ગોપી પાર્ટી પ્લોટ ખાતે અભિવાદન અને સન્માન સમારોહ યોજાયો હતો. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે સાંસદની ગ્રાન્ટમાંથી લાઇબ્રેરી માટે દસ લાખ રૂપિયાની જોગવાઈ હશે તો આપવાની જાહેરાત કરી હતી. પાલનપુર પીઆઈ સુરજભાઈ પટણીએ જણાવ્યું હતું કે મોટિવેશન સ્પીકરની જરૂર નથી, સમાજના સંઘર્ષો ખૂબ મોટા છે. દરેક ઘરમાં સંઘર્ષની કહાની છે. ગરીબીને નજીકથી જોઈ છે. પાટણમાં બેન્ડવાજામાં ઢોલ વગાડવાનું કામ કર્યું છે. દ્રઢ સંકલ્પ હોય તો બધું જ શક્ય છે. પાટણ પોતાનું સમાન વતન છે. સમાજ પણ અહીં વસે છે. શિક્ષણ હશે તો વ્યસન અને કુરિવાજો પર અંકુશ લાવી શકાશે. એવા દ્રશ્યો પ્રસંગો નજર સામે જોયેલા છે જ્યાં આપણા સમાજનો તિરસ્કાર થતો હોય. પાટણ એ દેવીપૂજક સમાજનું એકતાનું પ્રતીક છે. માત્ર અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના જ દેવીપૂજક સમાજના લોકો નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્ય અને વિદેશમાં વસતા દેવીપૂજકો પાટણના દેવકાહર ધામમાં આવે છે. અમદાવાદ બાદ પાટણની આ લાઇબ્રેરી માત્ર ચિંગારી છે. આગામી સમયમાં જ આ લાઇબ્રેરીના માધ્યમથી સમાજને અનેક I A S, I P S, class one two અધિકારીઓ મળશે. પીઆઈએ પોતાના બાળપણના ગરીબીના પ્રસંગોને યાદ કરતા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા, ભારત સરકારના ભરતભાઈ પટણી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, મહેશભાઈ ત્રિપાઠી, ડોલ્ફિન ક્લબ શાહીબાગ આઈ બેબા શેઠ કે પટણી, નિવૃત્ત કલેક્ટર પીબી પટણી અને બચુભાઈ પટણી સહિત સમગ્ર ગુજરાતના દેવીપૂજક સમાજ લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આજે પટણી દેવી પૂજક સમાજ માટે લીલા મંગળ દેવી પૂજક ટ્રસ્ટ દ્વારા એક અદ્યતન લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લાઇબ્રેરીની અંદર પાટણ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ ઉપરાંત આજુબાજુના તાલુકાઓના અને આજુબાજુના જિલ્લાઓના છોકરાઓને પણ આનો લાભ મળવાનો છે. આ લાઇબ્રેરીની અંદર ઘણી અદ્યતન સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં આરો પીવાનું પાણી, એસી એસી હોલ, અદ્યતન લાઇબ્રેરી, માઇક વ્યવસ્થા, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ છે. આજે અમારી પટણી દેવીપૂજક સમાજના ઘણા વિદ્યાર્થીઓ આવી બેઝિક સુવિધાઓ ઉપલબ્ધ ન હોવાના કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પસાર પાસ થઈ શકતા નથી અને પરિણામે એમને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. આજે આ લાઇબ્રેરીના ઉદ્ઘાટન લોકાર્પણથી સમાજને એક સારી વ્યવસ્થા મળી છે અને એમાં અમારી સમાજના પીઆઈ શ્રી સુરજભાઈ પટણી એનો એમનો ઘણો સહયોગ છે અને એમના એમના માતા પિતાની યાદની અંદર યાદગીરીમાં આ કાર્યક્રમ, આ લાઇબ્રેરીનું લોકાર્પણ એમને કરેલું છે. અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આ લાઇબ્રેરીની અંદર જે જે યુવાનો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તેઓ ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવીએ છીએ.
ગુજરાતમાં આવી કોઈ લાઇબ્રેરી બીજી આવેલી છે?
અત્યારે હાલ આ લાઇબ્રેરી જે છે એ ગુજરાતની જે અદ્યતન લાઇબ્રેરીઓ છે તે પૈકીની એક છે. આ પ્રકારની લાઇબ્રેરી એક અમદાવાદમાં શરૂ થઈ છે અને બીજી લાઇબ્રેરી આ પાટણમાં થઈ છે. પાટણ એ અમારી પટણી સમાજની માતૃભૂમિ છે અને એના અનુસંધાને આ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન શ્રી સુરજભાઈએ કર્યું છે.
શું નામ છે આપનું?
આઈ કે પટણી, પૂર્વ જિલ્લા આયોજન અધિકારી.